સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે NJ Classes Gujarati માં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનો જે આ ગાલા અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનો પ્રશ્નપત્ર નંબર 2 અને તેનો વિભાગ બી. અને આના જો કોઈ પણ વિડીયો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેના પ્લેલિસ્ટની અંદર ધોરણ 10 Gala Assignment 2026 નામનો પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે આના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે તેનું સેક્શન બી એટલે કે તેનો વિભાગ બી અને તેનો પ્રશ્ન નંબર 25, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે એવી દ્વિઘાત બહુપદી મેળવો કે જેના શૂન્યો 10 અને 2 હોય. હવે આની અંદર મને એવું કીધું, મારે એવી દ્વિઘાત બહુપદી શોધવાની છે કે જેના શૂન્યો મારી પાસે શું હોય? તો કે એક શૂન્ય હોય 10 અને બીજું શૂન્ય શું હોય? -2. હવે જો મારી પાસે ડાયરેક્ટ એવી કોઈ પદ્ધતિ નથી કે શૂન્ય ઉપરથી તરત આપણે શોધી શકીએ કોઈ પણ પ્રકારની બહુપદી, પણ આપણી પાસે એક પદ્ધતિ છે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર. આ બે વસ્તુ તમને આપેલી હોય તો તેની મદદથી તમારે કોઈ પણ બહુપદી શોધવી હોય તો શોધી શકાય. એટલે સૌ પ્રથમ હું આની અંદર શું કરીશ? તો કે શૂન્યનો સરવાળો અને શૂન્યના ગુણાકાર ઉપરથી બહુપદી શોધીશ. એટલે સૌ પ્રથમ હું અહીંયા કરું છું શૂન્યનો સરવાળો. હવે શૂન્યનો સરવાળો કરવો હોય તો એના માટે સૂત્ર થાય માઇનસ બી ના છેદમાં એ. અને સરવાળો એટલે શું થાય? તો કે અહીંયા 10 પ્લસ અહીંયા શું છે? તો કે માઇનસ 2 અને બરાબર શું થાય? માઇનસ બી ના છેદમાં એ. આનું સાદું રૂપ આપી તો 10, આ પ્લસ માઇનસ કેવા થશે? માઇનસ 2 બરાબર શું થાય? માઇનસ બી ના છેદમાં એ. હવે અહીંયા કેટલા વધશે? 10 માંથી 2 જાય તો 8 બરાબર શું થાય? તો કે માઇનસ બી ના છેદમાં એ. હવે અહીંયા છેદમાં કઈ ના હોય તો શું હોય? 1 હોય. હવે આ ઉપરના પદને ઉપરના પદ સાથે અને નીચેના પદને નીચેના પદ સાથે સરખાવીએ તો મને શું જોવા મળે? તો માઇનસ બી બરાબર 8. તો આ નિશાની બદલાવીએ તો બી બરાબર મને કેટલા જોવા મળે? માઇનસ 8. અને એ ની જગ્યાએ કેટલા જોવા મળે? તો કે એ બરાબર તો 1 જ જોવા મળે છે. આ મને શૂન્યના સરવાળા ઉપરથી બી અને એ ની કિંમત મળી ગઈ. હવે આપણે શોધીએ શૂન્યનો ગુણાકાર. હવે શૂન્યના ગુણાકારનું સૂત્ર છે સી ના છેદમાં એ. શૂન્યનો ગુણાકાર એટલે 10 ગુણ્યા માઇનસ 2 બરાબર શું થાય? તો કે સી ના છેદમાં એ. હવે 10 દુ કેટલા થાય? 20 અને પ્લસ માઇનસ કેવા થશે? માઇનસ બરાબર શું થાય? સી ના છેદમાં એ. અહીં છેદમાં કઈ ના હોય તો શું હોય? 1. એટલે સી બરાબર કહીએ તો સી બરાબર કેટલા મળે છે? માઇનસ 20 અને એ બરાબર તો ઓલરેડી આપણે મળી જ ગયા છે, બરાબર, કે કેટલા આવે છે? 1. હવે જો આનું લખું પ્રમાણિત સ્વરૂપ, પ્રમાણિત સ્વરૂપ શું છે? તો કે ax નો વર્ગ પ્લસ bx plus c બરાબર 0. હવે a ની જગ્યાએ કિંમત આપણે કેટલી મેળવી હતી? 1 મેળવી હતી, એટલે અહીંયા હું લખું 1. 1 લખો કે ના લખો હાલે, એટલે હું કઈ લખતો નથી, એટલે ડાયરેક્ટ થશે x નો વર્ગ b ની જગ્યાએ કિંમત કેટલી છે? -8 છે, એટલે હું અહીં ડાયરેક્ટ -8 લખી નાખું, અથવા તો અહીંયા લખું છું પ્લસ b ની જગ્યાએ મૂકું છું -8 અને x આપેલો હતો એટલે કરું છું x, અહીંયા પ્લસ અને c ની જગ્યાએ કિંમત કેટલી આપી છે? -20 અને બરાબર શું છે? 0. હવે આનું સાદું રૂપ આપું તો અહીંયા થશે x નો વર્ગ. અહીંયા કદાચ તમારે 1 લખવું હોય તો એ લખી શકો, પછી 1 નો ગુણાકાર x સાથે થાય એટલે x નો વર્ગ જ રહીએ. આ પ્લસ માઇનસ કેવા થશે? -8 ગુણાકારમાં છે x, આ પ્લસ માઇનસ કેવા થશે? -20 અને બરાબર શું થાય? 0. એટલે આ જે એને માગેલી બહુપદી છે એ મને અહીંયા મળી ગઈ છે. ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર 26, કે જેની રકમ મને કંઈક આ પ્રકાર આપેલી છે કે જો આલ્ફા અને બીટા એ બહુપદી p of x બરાબર x નો વર્ગ પ્લસ 2x minus 8 ના શૂન્ય હોય તો આલ્ફા વર્ગ પ્લસ બીટા વર્ગ નું મૂલ્ય શોધો. હવે જો બે કિંમતો આપેલી છે કે આલ્ફા અને બીટા એ શું છે? તો કે જે બહુપદી આપી છે ને એના શૂન્ય છે. તો હવે મારે શું કરવાનું છે? તો કે બંનેના વર્ગોનો સરવાળો શોધવાનો છે. તો આ આપણે કેવી રીતે શોધી શકીએ? તો સૌપ્રથમ જે આમાં રકમ આપેલી છે એ રકમ હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની બહુપદી આપેલી છે p of x, એટલે એનો મતલબ એવો થાય કે એની અંદર જે x છે ને એ ચલ તરીકે છે અને એમાં કંઈક આ પ્રકારની બહુપદી આપેલી છે. હવે એનો શૂન્ય આલ્ફા અને બીટા, એટલે તમને એક ધારણા કીધી છે કોઈ પણ બે શૂન્ય આપેલા છે, પણ શૂન્ય આપણે અત્યારે શોધેલા નથી. તો સૌપ્રથમ શું કરવું પડશે? આપણે શૂન્ય શોધવા પડશે. અને શૂન્ય આમાંથી શોધવા હોય તો કઈ રીતે શોધી શકાય? તો કે x square નો સહગુણક અને અચળ પદ, આ બે નો કરવાનો ગુણાકાર. હવે x square ની સાથે ગુણાકારમાં કઈ ના હોય તો 1 અને અચળ પદ છે 8, આ બે નો ગુણાકાર કરીએ તો કેટલા આવે છે? 8. હવે 8 એકુ 8 થાય એટલે અહીંયા 8 આવી ગયા. 8 ના મારે એવા ભાગ પાડવાના છે કે જેથી એની બાદબાકી કરવામાં આવે ને તો 2 આવે. કેમ કે અહીંયા જોઈએ તો કેવું છે? પ્લસ અને અહીંયા માઇનસ, એટલે આમાં હંમેશા એક પ્લસ ને એક માઇનસ રહેશે. તો જો એવા આપણે ભાગ પાડીએ તો અહીંયા શું આવે? તો કે 4 દુ 8. અહીંયા મોટા પદને અહીંયા જે નિશાની હોય એ આપવાની, તો પ્લસ હતા એટલે મોટા પદને પ્લસ આપ્યા બીજાને માઇનસ. હવે 4 માંથી 2 જાય તો 2 વધે અને 4 દુ કેટલા થાય? 8. હવે આગળ સાદું રૂપ આપીએ તો અહીંયા x નો વર્ગ આપ્યો એટલે પહેલા તો હું લખીશ x નો વર્ગ.
પછી આ જ્યાં 2x લખ્યા ત્યાં ભાગ લખવાના. પેલો શું આવશે? 4, ચલ તરીકે છે x, અહીંયા -2, ચલ તરીકે શું છે? x, અને પછી શું છે? -8 અને બરાબર શું મૂકી દઈશ? 0. કેમ કે આપણે શું શોધવાના? તેને શૂન્ય શોધવાના છે. હવે શું કરવાનું? તો કે આ બે પદ અને આ બે પદમાંથી કોમન કાઢવાના. આ બંનેમાંથી સરખું શું દેખાય છે? તો કે x દેખાય, એટલે હું x ને કોમન કાઢીશ, એટલે અહીંયા શું વધશે? તો કે x અને પ્લસ વધશે 4. કેમ કે x નો વર્ગ હતો એમાંથી એક વખત x common નીકળી ગયો, તો અહીંયા એક વખત x વધ્યો, આમાંથી x common નીકળી ગયો તો કેટલા વધ્યા? 4. હવે અહીંયા જે નિશાની છે એ મૂકશું. 8 ને લખવું હોય તો આમ લખાય ને 4 દુ 8. હવે અહીંયા 2 છે ને અહીંયા 2 છે, એટલે આમાં કોમન શું આપણે કાઢી શકીએ? 2. એટલે કૌંસની અંદર શું વધશે? તો કે અહીંયા x, અને અહીંયા શું વધે છે? 4, એટલે ત્યાં મૂકી દઉં છું 4, અને વચ્ચેની નિશાની બદલી જશે. શા માટે બદલશે? તો કે જ્યારે કૌંસની બહાર માઇનસની નિશાની આવે ત્યારે અંદરની નિશાની બદલી જાય. જો આ x વાળું પદ માઇનસ હતું તો પ્લસ થઈ ગયું, 8 વાળું પદ એ માઇનસ હતું તો પ્લસ થઈ ગયું, અને બરાબર શું થશે? 0. હવે જોઈએ તો આ બંને કૌંસ કેવા છે? સરખા છે, એટલે એને કોમન કાઢી લો. તો બંનેને કોમન કાઢો એટલે અહીંયા શું વધશે? તો કે x plus 4, બીજા કૌંસમાં શું વધે છે? તો કે x minus 2 અને બરાબર શું થઈ જાય? 0. હવે શું કરું? તો કે પહેલા પદ બરાબર 0 મૂકી દઉં, બીજા પદ બરાબર 0 મૂકી દઉં. હવે જો પહેલા પદ બરાબર 0 મૂકો એટલે x plus 4 બરાબર 0, અને બીજું પદ શું છે? તો કે x minus 2 બરાબર 0. 4 આ બાજુ આવશે તો કેવા થઈ જશે? માઇનસ, એટલે x બરાબર થશે માઇનસ 4, અને અહીંયા માઇનસ 2 હતા બરાબર ને આ બાજુ આવશે તો કેવા થશે? પ્લસ 2, એટલે x બરાબર આવી ગયા પ્લસ 2. તો આ પ્રકારના મને એના બે શૂન્ય જોવા મળે છે. હવે આપણે શું કીધું છે કે આપણે શોધવાનું છે alpha square plus beta square બરાબર. આલ્ફા અને બીટા એના શૂન્યો છે, તો ધારી લ્યો કે આલ્ફા બરાબર 4 છે, એટલે હું અહીં લખી નાખું આલ્ફા બરાબર માઇનસ 4 છે અને બીટા બરાબર શું છે? તો કે 2 છે, બરાબર. આ આપણે શું કરવાનું છે? તેની અંદર કિંમત મૂકવાની છે. હવે જો આની કિંમત મૂકીએ તો શું થશે? તો કે આલ્ફાની જગ્યાએ છે માઇનસ 4, એનો વર્ગ આપ્યો એટલે કરું છું વર્ગ, અને બીટાની જગ્યાએ છે 2 અને એનોય કરી નાખું છું વર્ગ. હવે આનું સાદું રૂપ આપી તો 4 નો વર્ગ ચોકે ચોકે 16, માઇનસ સંખ્યા હોય તો એ વર્ગ હંમેશા કેવો આવશે? પ્લસ. એવી જ રીતનો 2 નો વર્ગ કરીએ તો કેટલા થશે? 4. આ બે નો સરવાળો કરીએ તો 16 ને 4 કેટલા આવે છે? 20. એટલે એનો મતલબ એવો થયો કે alpha square plus beta square બરાબર આપણે કેટલા જોવા મળે છે? 20 જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.